અબોલ પશુ પક્ષીઓની સ્થળ પર નિઃશુલ્ક સારવાર માટે ગોંડલમાં શરૂ થઈ રહી છે અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણા અને આશીર્વાદથી તથા પૂજ્ય પવિત્રમુનિ મહારાજ સાહેબ આદિ ઠાણા ત્રણના સાનિધ્યમાં ગોંડલ ખાતે શ્રી ગોંડલ નવાગઢ સ્થાનકવાસી જૈન સંઘના સહયોગથી અર્હમ યુવા સેવા ગ્રુપે અબોલ પશુ પક્ષી માટે ફ્રી અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવાનો ભવ્ય પ્રારંભ કરેલ છે. આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ હવામહેલ ઓફ ગોંડલ સ્ટેટના માનનીય કુમાર સાહેબ શ્રી જ્યોતિર્મયસિંહજીના પાવન હસ્તે થયેલ. અર્હમ યુવા સેવા દ્વારા ભારતભરના 12 શહેરોમાં 25થી વધુ એનિમલ એમ્બ્યુલન્સ અને ત્રણ એનિમલ ક્લિનિક ચાલી રહ્યા છે, જેમાં છેલ્લા 3 વર્ષથી 1 લાખથી વધુ પ્રાણીઓ અને પક્ષીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવેલ છે. આ સેવા ગોંડલમાં શરૂ થયા પછીના માત્ર 7 દિવસના ટૂંકા ગાળામાં 60થી વધુ પ્રાણીઓની સફળ સારવાર આપવામાં આવી છે. આપના વિસ્તારમાં આપને કોઈ બીમાર કે ઘાયલ પશુ પક્ષી દેખાય તો આપ અર્હમ એનિમલ એમ્બ્યુલન્સને ફોને કરીને બોલાવી શકો છો. હેલ્પલાઇન નંબર 6262090989. દરરોજ સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે.
સર્વપ્રથમ તો હું આજ રોજ આ ગોંડલની પવિત્ર ધરાને નમન કરું છું, જે ધરા પર આદિકાળથી અનેક મહાન સત્કાર્યો થતા રહ્યા છે, વર્તમાન સમયમાં પણ થતા રહે છે અને ભવિષ્યમાં પણ આ મહાન કાર્યો થતા રહે તેવી હું પ્રાર્થના કરું છું. શ્રી ગોંડલ નવાગઢ સ્થાનકવાસી જૈન સંપ્રદાય દ્વારા પશુ પક્ષી, અબોલ પશુ પક્ષીના લાભાર્થે આયોજિત આજના હું અત્યંત ધન્યતા અનુભવું છું. આ મહાન કાર્ય, આ મહાન જીવદયાનું કાર્ય જેમની પ્રેરણાથી સાકાર થયું છે, એવા પરમ વંદનીય, પરમ પૂજનીય રાષ્ટ્રીય સંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ શ્રીના શ્રીચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. મહારાજ સાહેબે જેમ પોતાના પ્રવચનમાં કહ્યું, કાર્યક્રમની શરૂઆત તો એ પ્રથમ પડાવ છે, પર આગળ વધતા, જીવનમાં આગળ વધતા એ જ લાગણીથી, એ જ ધગસથી, એ જ પ્રેમથી આ કાર્યને ધપાવી રાખવું એ પણ જરૂરી છે. એના માટે કેવલ